કૃષ્ણનો જન્મ ક્યાં થયો હતો? આમાંથી જેનો જેલમાં જન્મ થયો હાથ ઊંચો કરો. પાછળ ના જુઓ, તમે નથી બીજું કોઈ ના હોય. કૃષ્ણનો જન્મ જેલમાં, બાળપણ ખરાબ રીતે વીત્યું, માખણ કોઈ ના આપે. આજે બધા જન્માષ્ટમીએ માખણ ખવડાવે, એ વખતે હતા ત્યારે કોઈ દેતું નહોતું. ભગવાન હોય ત્યારે કોઈ ઓળખતું નથી. લગ્ન ન થાય, બોલો, કોઈ દે નહીં. ગોકુલમાં તપાસ કરી કે મથુરામ જન્મ્યો છે, એટલે અમે ન આપીએ. મથુરામ પૂછ્યું કે મોટો ગોકુલમાં થયો, અમે ન આપીએ. કૃષ્ણ ભગવાન કે કોઈ ના આપે, જાતે ચાલુ કરીએ. 16,108 ઘરવાળા હતા. આ સાંભળ્યા પછી તમને પેલું લાગે એ કાળ જુદો હતો, માનસકાળ હતો. પણ ખાલી હું લૌકિક રીતે કમ્પેરિઝન માટે કહું છું કે પપ્પાને કે તમારે કોઈક સગાવાલા જેને વર્ષો વીતી ગયા લગ્નમાં એને પૂછજો કે એક ઘરવાળામાં આટલી તકલીફ, તો 16,108 ઘરવાળામાં કેટલા પ્રશ્નો, કેટલી તકલીફ. કૃષ્ણ ભગવાનના સગા દીકરા એમનું કયું કર્યું નહીં, પ્રભાસ પાટણમાં ભાલકા તીર્થમાં ઝઘડીને મર્યા. કૃષ્ણ ભગવાનના જીવનમાં પ્રશ્ન, પ્રશ્ન ને પ્રશ્ન. એક દિવસ એમનો નબળો ફોટો જોયો, એક ફરિયાદ જોઈ, અને આપણે શા માટે ફ્રસ્ટ્રેશન, ડિપ્રેશન, સાયકિક પેશન્ટ. કેટલાક લોકો બોર્ડ મારે, do not disturb me, Indian do not disturb મીના board મારે જ નહીં. એવું બોર્ડ લગાવો, no one can disturb me, કોઈની તાકાત નથી મને ડિસ્ટર્બ કરી શકે, ફ્રેઝાઇલ ના થાઓ. અને છેલ્લે આ બધું જ કરવા માટે તાકાત આવશે સ્પિરિચ્યુઆલિટીમાંથી, અધ્યાત્મમાંથી, ભગવાનમાંથી. તમે જેને માનો છો એને પણ કંઈક ભગવાનની શક્તિનો વિચાર કરો. ભગવાન સાથે આપણું જોડાણ થાય. આપણી પેઢીમાં શું થતું જાય છે, થોડાક ભણે ને, I don't believe in God, હું ભગવાનમાં માનતો નથી. શું ભગવાનમાં માનતા નથી? આપણી બુદ્ધિ શક્તિ આવડત કેટલી? હમણાં એક IT engineer મને મળ્યો, જુનાગઢનો છે, સોફ્ટવેર એન્જિનિયર, એન્ડ્રોઈડની એપ્લિકેશન ડિઝાઇન કરે છે. અને જુનાગઢથી આવતો તો એક્સિડન્ટ થયો અને બ્રેઇન સ્ટ્રોક લાગી ગયો છે, બ્રેઇન ડેમેજ થઈ ગયું. અત્યારે જીવે છે પણ કશું ઓપરેટ કરી શકતો નથી. એક સ્ક્રૂ ભગવાન ઢીલો કરશે ને, કવરેજ એરિયાની બહાર જતું રહેવાશે. ખીરસરા પેલેસવાળાનો એકનો એક દીકરો એક્સિડન્ટમાં ગુજરી ગયો. કટારિયા, વલ્લભભાઈ કટારિયાનો દીકરો એક્સિડન્ટમાં મૃત્યુ પામી ગયો. જિંદગીના કેટલાક પ્રશ્નોના જવાબ ગૂગલ પાસે નથી, એ ભગવાન પાસે છે. એના માટે ભગવાનની જરૂરિયાત છે. ભગવાનમાં શ્રદ્ધા, ભગવાનનું બળ. અમે બધા કોઈ અભણ બાવા છીએ, છતાં ભગવાનમાં માનીએ છીએ અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે ભગવાનની શક્તિ. અમેરિકાની કરન્સી પર વોશિંગ્ટન ડીસીમાં લખ્યું છે, ઇન ગોડ we trust. અમેરિકાવાળા ભગવાનમાં માને.
આપણા ત્યાં જે સ્પેસ શટલ છોડવા માટે જાય છે એ લોકો તિરુપતિ બાલાજીની માનતા માને, અને આપણે એમ બોલીએ કે હું ભગવાનમાં માનતો નથી. ભગવાનમાં અતૂટ શ્રદ્ધા, ભગવાનમાં વિશ્વાસ જેને માનીએ છીએ ને. રાજ્યવર્ધન રાઠોડ શૂટિંગ કોમ્પિટિશનમાં હતા અને પોતે બોલ્યા, આ સિમ્પલ ચેન્ટિંગ ઓફ ઓમ, ખાલી ઓમનું રટણ મારું ફ્રસ્ટ્રેશન ડિપ્રેશન ઘટાડી દે છે. ગાંધીજી રોજ પ્રાર્થના કરતા, સરદાર પટેલમાં ભક્તિ હતી. તો બધાને મારી વિનંતી છે, જે ભગવાનને માનતા હોય એ રોજ થોડોક સમય આપણા શાસ્ત્રો માટે, આપણા સંતો માટે, ક્યાંક જ્યાં શ્રદ્ધા હોય ત્યાં મંદિર માટે, એની સાથે જોડાણ, એક પાવર જનરેટ થશે, એક બળ આવશે. ભગવદ્ ગીતાનું ખબર છે? એક છોકરાને મેં પૂછ્યું, do you know about Gita? Yeah, very well, she is my neighbour. એટલે તારી એ ગીતાની વાત નથી, થોડી ભગવદ્ ગીતા વાંચો. જે ભગવદ્ ગીતા વાંચે ને ક્યારેય સાયકિક પેશન્ટ હોય જ નહીં, ક્યારે એને ફ્રસ્ટ્રેશન ડિપ્રેશન આવે જ નહીં. અર્જુનના કેવા પ્રોબ્લેમના સોલ્યુશન કૃષ્ણ પરમાત્માએ આપ્યા છે. તો ભગવદ્ ગીતા, રામાયણ છે, ઉપનિષદ છે, આપણી પાસે બધી જ વસ્તુ છે. પેકેજિંગ ખાલી પરદેશીઓ કરે છે, આપણી પાસે રો મટીરિયલ તો છે જ. એટલે થોડીક વિનંતી એ છે, વાંચીએ, મા બાપને પગે લાગીએ. આમાંથી કોઈ પોતાના મમ્મી પપ્પાને ક્યારેક પગે લાગે છે? રેઝ your hands, જે પગે લાગતા હોય. સરસ. બેસતા વર્ષે કે રોજ? રોજ પગે લાગતા હોય તો અભિનંદન. રોજ પગે લાગો મમ્મી પપ્પાને, તાકાત આવશે, પર્સનાલિટી બનશે. મમ્મી પપ્પા સાથે ભલે ટ્યુનિંગ ના હોય, ભલે સ્વભાવ એના ના ગમતા હોય, પગે લાગતા શીખો. એક તાકાત આવશે, એક બળ આવશે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આ ભાવના. અને પ્રોફેસરો જે આપણા છે એને જેમ તેમ બોલાવો નહીં, એનું સન્માન, એનો આદર, એની સાથે રિસ્પેક્ટ, આપણું વર્તન હોય. અને સંતો શાસ્ત્રો માટે આપણને આદર, તો એ લેવલે પહોંચાશે. આજે ખરેખર અહીંયા ખૂબ મોટી સંખ્યામાં બધા છાત્રો ભેગા થયા છો. હરિવંદના નામ પણ કેટલું સુંદર છે, ભગવાનની વંદના. એનો કાર્યક્રમ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીને આપણી કેરિયરનો શુભારંભ થાય. આશા રાખીએ આપણી કોલેજમાંથી જ આવનારા દિવસોમાં કોઈ કલેક્ટરો અને કમિશનરો થાય. રાજકોટના પોલીસ કમિશનર ગેહલોત સાહેબ એ પણ આઉટ ઓફ સ્ટેટના. રાજકોટના મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની એ પણ આઉટ ઓફ સ્ટેટના. રાજકોટના કલેક્ટર રાહુલ ગુપ્તા સાહેબ એ પણ ગુજરાત બહારના. તો આપણા ગુજરાતીઓ કરે શું? ડિલક્સના પાન ખાય.
ચા પીવે. તો અહીંયા બેઠેલા દીકરા દીકરીઓ સંકલ્પ કરો, આવનારા દિવસોમાં રાજકોટના કલેક્ટરો, કમિશનરો આપણા ગુજરાતી હોય. આ લેવલ સુધી આપણે પહોંચી, આપણામાંથી જ કોઈ સીએમ ને પીએમ હોય. શા માટે નાના સંકલ્પો કરો છો? એક માછીમારનો દીકરો રાષ્ટ્રપતિ થયો. કોણ? અબ્દુલ કલામ. માછીમારનો દીકરો રાષ્ટ્રપતિ પહોંચ્યો. આ લેવલ સુધી પહોંચી ગયા છે. અને આપણા વાળા 35-40 ના થયા હજી પતિ નથી થતા હોતા. એનું મિશન છે કે આ લેવલે પહોંચે છે. એટલે આજે ખાસ સંકલ્પ કરીએ છીએ, બધાને પ્રાર્થના કરીએ છીએ. અને આ વર્ષ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું જન્મજયંતિ વર્ષ છે. કાલાવાડ રોડ પર એક મંદિર જોવો છો ને, એવા 1300 મંદિરો છે 55 દેશમાં. અમેરિકામાં 125 મંદિર, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડમાં, આફ્રિકામાં, બ્રિટનમાં, યુરોપમાં. મંદિરો ખાલી ઈંટ ચૂનાની ઇમારતો નથી, ભણેલા ગણેલા સંતો દ્વારા સમાજ ઉત્કર્ષનું કાર્ય થાય છે. આવનારા દિવસોમાં ઇન્ડસ્ટ્રીયલ સેમિનાર થયા, શિક્ષક સંમેલન છે, રક્તદાન યજ્ઞ, બધા અલગ અલગ કાર્યો આ સંસ્થા દ્વારા થઈ રહ્યા છે. એમાં 5 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર પ્રમુખ સ્વામી મહારાજનો 98મો જન્મજયંતિ મહોત્સવ રાજકોટમાં 400-500 એકરની ભૂમિ પર ઉજવાશે, જેમાં 55 દેશના લાખો લોકો 11 દિવસનો આ મહોત્સવ, exhibition, light and sound show વગેરે ખૂબ ભવ્ય કાર્યક્રમો થવાના છે. એ નિમિત્તે અલગ અલગ પ્રોગ્રામ આપણે કરવા છે સાથે મળીને. તમે જેને માનો છો એને માનો, પણ આપણે ગુજરાતને અને ભારતને આગળ લાવવું છે. એના માટે સંપીને આપણે સૌ કોઈ મહેનત કરીએ. આજે ફરીથી આટલો સુંદર લાભ બધાએ પ્રાપ્ત કર્યો છે. ખૂબ શાંતિથી વાતોને સાંભળી છે. એક જ મનની અંદર અરમાન છે, અમે લોકો એકના એક દીકરા હોવા છતાં પણ અમારા મા બાપ છોડ્યા છે, ભવિષ્યમાં અમે તમને કંઈક કામ લાગી શકીએ ને એના માટે. તમારે કોઈ પણ પરિસ્થિતિમાં કંઈ પણ પ્રશ્ન હોય, આવો પ્રેમથી ભગવાનના દર્શન કરો, ક્યાંક માર્ગદર્શન લો. જીવનના કોઈ પણ પ્રશ્નના સોલ્યુશન છે જ. હિંમત ના હારી જાઓ, ક્યારે નેગેટિવ ના થાઓ, કંઈક સારા બનવું છે એવી રોજ ભગવાનને પ્રાર્થના કરો, તો ચોક્કસ આપણે કંઈક જુદા બનીને બતાવશું. ભારતનું નામ રોશન કરવું છે. આટલા સુંદર આયોજન બદલ મહેશભાઈ, સર્વેશ્વરભાઈ એ લોકોને પણ અભિનંદન. અને છેલ્લે એક સૂત્ર મારે બોલાવવું છે. પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજ જે આવું પવિત્ર જીવન જીવી દેશ વિદેશની અંદર હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ઘોષ કરી રહ્યા છે. હમણાં થોડાક મહિના પહેલા જ અબુધાબીમાં મુસ્લિમ શેખે 14 એકર જમીન બીએપીએસ સંસ્થાને ડોનેશનમાં આપી હિન્દુ સેન્ટર ઊભું કરવા માટે. અબુધાબીમાં, મસ્કતમાં વિદેશીઓને લાગે છે, પરધર્મીઓને લાગે છે કે આ ભારતની ઓળખ આગળ વધારવી છે. અને આપણે બધા સાથે મળીને એવું કરીએ ને મહેશભાઈ, ત્યાંથી ટ્રમ્પ પૂછાવે કે હરિવંદનામાં એડમિશન મળશે?
અને તમે એમ જવાબ આપો કે you are in queue, તમે વેઇટિંગમાં છો. હરિવંદનાને આ લેવલ સુધી પહોંચાડી શકાય. આપણા ત્યાં એક પણ છોકરો માવા ફાકી ખાતો ન હોવો જોઈએ. જેટલા ખાય છે ને એ સંકલ્પ કરો. ના કેમ છૂટે? અમે લોકો એકના એક દીકરા અમારા મા બાપ છોડી દીધા ને તમે હારા ફાકી ના છોડો. બધું છૂટી શકે છે. અને પાછા જવા મર્દો કી અસલી પહેચાન માણેકચંદ. પાનની પિચકારીઓ મારે મર્દ નોય, ફાકી ખાય તો બાયલા છે. મર્દ તો જે નથી ખાતા ને એ મર્દ છે. કે નથી ખાતા એ મર્દ છે. આજે સંકલ્પ કરજો કે આપણે આ છોડવું છે, નિર્વ્યસની સદાચારી જીવન બનાવવું છે અને આપણી કોલેજને લેવલ સુધી પહોંચાડવી છે. કરી શકીએ? यूनान मिस्र रोमा सब मिट गए जहां से, अब तक रहा है बाकी नामो निशा हमारा। कुछ बात यह कि हस्ती मिटती नहीं हमारी, सारे जहां से अच्छा। એક સાથે જમણો હાથ ઊંચો કરી બધા જ બોલજો, સારે જહાં સે અચ્છા, સારે જહાં સે અચ્છા. આખા વિશ્વમાં હિન્દુસ્તાનને પ્રથમ ક્રમાંકે આપણે બધા સાથે મળીને મૂકી શકીએ. આખા વિશ્વના તમામ દેશોની અંદર ટેકનોલોજીમાં, એજ્યુકેશનની અંદર, મોરાલિટીમાં, એથિક્સમાં, સ્પિરિચ્યુઆલિટીમાં ભારતનો ડંકો વગાડી શકીએ. આપણા ત્યાં ધોળિયાઓ અહીં આવીને છકડા ચલાવવા માગણી કરે, ધોળિયાઓ આપણા ત્યાં રોડ રસ્તાના ડામરના કામ કરતા થઈ જાય, રોજીરોટી લેવા માટે ભારત તરફ લોકો આવે. આઈએલટીએસ, જીઆરઈ, ટ્રોફેલ આપી આપીને આપણા લોકો બહાર જાય છે ને, બહારવાળા અહીંયા આવે એવું ભારતને કરી બતાવીએ. ફરીથી અહીંયા બેઠેલા ખૂબ સારું ભણો, મા બાપનું નામ, કોલેજનું નામ, દેશનું, રાષ્ટ્રનું નામ રોશન કરો. એના માટે wish you all the best for bright future. Thank you. જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ આભાર.
કૃષ્ણનો જન્મ ક્યાં થયો હતો? આમાંથી જેનો જેલમાં જન્મ થયો હાથ ઊંચો કરો. પાછળ ના જુઓ, તમે નથી બીજું કોઈ ના હોય. કૃષ્ણનો જન્મ જેલમાં, બાળપણ ખરાબ રીતે વીત્યું, માખણ કોઈ ના આપે. આજે બધા જન્માષ્ટમીએ માખણ ખવડાવે, એ વખતે હતા ત્યારે કોઈ દેતું નહોતું. ભગવાન હોય ત્યારે કોઈ ઓળખતું નથી. લગ્ન ન થાય, બોલો, કોઈ દે નહીં. ગોકુલમાં તપાસ કરી કે મથુરામ જન્મ્યો છે, એટલે અમે ન આપીએ. મથુરામ પૂછ્યું કે મોટો ગોકુલમાં થયો, અમે ન આપીએ. કૃષ્ણ ભગવાન કે કોઈ ના આપે, જાતે ચાલુ કરીએ.
16,108 ઘરવાળા હતા. આ સાંભળ્યા પછી તમને પેલું લાગે એ કાળ જુદો હતો, માનસકાળ હતો. પણ ખાલી હું લૌકિક રીતે કમ્પેરિઝન માટે કહું છું કે પપ્પાને કે તમારા કોઈક સગાવાલા જેને વર્ષો વીતી ગયા લગ્નમાં એને પૂછજો કે એક ઘરવાળામાં આટલી તકલીફ, તો 16,108 ઘરવાળામાં કેટલા પ્રશ્નો, કેટલી તકલીફ. કૃષ્ણ ભગવાનના સગા દીકરા એમનું કયું કર્યું નહીં, પ્રભાસ પાટણમાં ભાલકા તીર્થમાં ઝઘડીને મર્યા. કૃષ્ણ ભગવાનના જીવનમાં પ્રશ્ન પ્રશ્ન ને પ્રશ્ન. એક દિવસ એમનો નબળો ફોટો જોયો, એક ફરિયાદ જોઈ, અને આપણે શા માટે ફ્રસ્ટ્રેશન, ડિપ્રેશન, સાયકિક પેશન્ટ. કેટલાક લોકો બોર્ડ મારે, do not disturb me, Indian do not disturb મીના board મારે જ નહીં. એવું બોર્ડ લગાવો, no one can disturb me, કોઈની તાકાત નથી મને ડિસ્ટર્બ કરી શકે, ફ્રેઝાઇલ ના થાઓ. અને છેલ્લે આ બધું જ કરવા માટે તાકાત આવશે સ્પિરિચ્યુઆલિટીમાંથી, અધ્યાત્મમાંથી, ભગવાનમાંથી. તમે જેને માનો છો એને પણ કંઈક ભગવાનની શક્તિનો વિચાર કરો. ભગવાન સાથે આપણું જોડાણ થાય. આપણી પેઢીમાં શું થતું જાય છે, થોડાક ભણે ને, I don't believe in God, હું ભગવાનમાં માનતો નથી. શું ભગવાનમાં માનતા નથી? આપણી બુદ્ધિ શક્તિ આવડત કેટલી? હમણાં એક IT engineer મને મળ્યો, જુનાગઢનો છે, સોફ્ટવેર એન્જિનિયર, એન્ડ્રોઈડની એપ્લિકેશન ડિઝાઇન કરે છે. અને જુનાગઢથી આવતો તો એક્સિડન્ટ થયો અને બ્રેઇન સ્ટ્રોક લાગી ગયો છે, બ્રેઇન ડેમેજ થઈ ગયું. અત્યારે જીવે છે પણ કશું ઓપરેટ કરી શકતો નથી. એક સ્ક્રૂ ભગવાન ઢીલો કરશે ને, કવરેજ એરિયાની બહાર જતું રહેવાશે. ખીરસરા પેલેસવાળાનો એકનો એક દીકરો એક્સિડન્ટમાં ગુજરી ગયો. કટારિયા, વલ્લભભાઈ કટારિયાનો દીકરો એક્સિડન્ટમાં મૃત્યુ પામી ગયો. જિંદગીના કેટલાક પ્રશ્નોના જવાબ ગૂગલ પાસે નથી, એ ભગવાન પાસે છે. એના માટે ભગવાનની જરૂરિયાત છે. ભગવાનમાં શ્રદ્ધા, ભગવાનનું બળ. અમે બધા કોઈ અભણ બાવા છીએ, છતાં ભગવાનમાં માનીએ છીએ અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે ભગવાનની શક્તિ. અમેરિકાની કરન્સી પર વોશિંગ્ટન ડીસીમાં લખ્યું છે, ઇન ગોડ we trust. અમેરિકાવાળા ભગવાનમાં માને. આપણા ત્યાં જે સ્પેસ શટલ છોડવા માટે જાય છે એ લોકો તિરુપતિ બાલાજીની માનતા માને. અને આપણે એમ બોલીએ કે હું ભગવાનમાં માનતો નથી. ભગવાનમાં અતૂટ શ્રદ્ધા, ભગવાનમાં વિશ્વાસ જેને માનીએ છીએ ને. રાજ્યવર્ધન રાઠોડ શૂટિંગ કોમ્પિટિશનમાં હતા અને પોતે બોલ્યા, આ સિમ્પલ ચેન્ટિંગ ઓફ ઓમ, ખાલી ઓમનું રટણ મારું ફ્રસ્ટ્રેશન ડિપ્રેશન ઘટાડી દે છે. ગાંધીજી રોજ પ્રાર્થના કરતા, સરદાર પટેલમાં ભક્તિ હતી. તો બધાને મારી વિનંતી છે, જે ભગવાનને માનતા હોય એ રોજ થોડોક સમય આપણા શાસ્ત્રો માટે, આપણા સંતો માટે, ક્યાંક જ્યાં શ્રદ્ધા હોય ત્યાં મંદિર માટે, એની સાથે જોડાણ, એક પાવર જનરેટ થશે, એક બળ આવશે. ભગવદ્ ગીતાનું ખબર છે? એક છોકરાને મેં પૂછ્યું, do you know about Gita? Yeah, very well, she is my neighbour.
એટલે તારી એ ગીતાની વાત નથી, થોડી ભગવદ્ ગીતા વાંચો. જે ભગવદ્ ગીતા વાંચે ને ક્યારેય સાયકિક પેશન્ટ હોય જ નહીં, ક્યારે એને ફ્રસ્ટ્રેશન ડિપ્રેશન આવે જ નહીં. અર્જુનના કેવા પ્રોબ્લેમના સોલ્યુશન કૃષ્ણ પરમાત્માએ આપ્યા છે. તો ભગવદ્ ગીતા, રામાયણ છે, ઉપનિષદ છે, આપણી પાસે બધી જ વસ્તુ છે. પેકેજિંગ ખાલી પરદેશીઓ કરે છે, આપણી પાસે રો મટીરિયલ તો છે જ. એટલે થોડીક વિનંતી એ છે, વાંચીએ, મા બાપને પગે લાગીએ. આમાંથી કોઈ પોતાના મમ્મી પપ્પાને ક્યારેક પગે લાગે છે? રેઝ your hands, જે પગે લાગતા હોય. સરસ. બેસતા વર્ષે કે રોજ? રોજ પગે લાગતા હોય તો અભિનંદન. રોજ પગે લાગો મમ્મી પપ્પાને, તાકાત આવશે, પર્સનાલિટી બનશે. મમ્મી પપ્પા સાથે ભલે ટ્યુનિંગ ના હોય, ભલે સ્વભાવ એના ના ગમતા હોય, પગે લાગતા શીખો. એક તાકાત આવશે, એક બળ આવશે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આ ભાવના. અને પ્રોફેસરો જે આપણા છે એને જેમ તેમ બોલાવો નહીં, એનું સન્માન, એનો આદર, એની સાથે રિસ્પેક્ટ, આપણું વર્તન હોય. અને સંતો શાસ્ત્રો માટે આપણને આદર, તો એ લેવલે પહોંચાશે. આજે ખરેખર અહીંયા ખૂબ મોટી સંખ્યામાં બધા છાત્રો ભેગા થયા છો. હરિવંદના નામ પણ કેટલું સુંદર છે, ભગવાનની વંદના. એનો કાર્યક્રમ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીને આપણી કેરિયરનો શુભારંભ થાય. આશા રાખીએ આપણી કોલેજમાંથી જ આવનારા દિવસોમાં કોઈ કલેક્ટરો અને કમિશનરો થાય. રાજકોટના પોલીસ કમિશનર ગેહલોત સાહેબ એ પણ આઉટ ઓફ સ્ટેટના. રાજકોટના મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની એ પણ આઉટ ઓફ સ્ટેટના. રાજકોટના કલેક્ટર રાહુલ ગુપ્તા સાહેબ એ પણ ગુજરાત બહારના. તો આપણા ગુજરાતીઓ કરે શું? ડિલક્સના પાન ખાય, ચા પીવે. તો અહીંયા બેઠેલા દીકરા દીકરીઓ સંકલ્પ કરો, આવનારા દિવસોમાં રાજકોટના કલેક્ટરો કમિશનરો આપણા ગુજરાતી હોય. આ લેવલ સુધી આપણે પહોંચી, આપણામાંથી જ કોઈ સીએમ ને પીએમ હોય. શા માટે નાના સંકલ્પો કરો છો? એક માછીમારનો દીકરો રાષ્ટ્રપતિ થયો. કોણ? અબ્દુલ કલામ. માછીમારનો દીકરો રાષ્ટ્રપતિ પહોંચ્યો. આ લેવલ સુધી પહોંચી ગયા છે. અને આપણા વાળા 35-40 ના થયા હજી પતિ નથી થતા હોતા. એનું મિશન છે કે આ લેવલે પહોંચે છે. એટલે આજે ખાસ સંકલ્પ કરીએ છીએ, બધાને પ્રાર્થના કરીએ છીએ. અને આ વર્ષ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું જન્મજયંતિ વર્ષ છે. કાલાવાડ રોડ પર એક મંદિર જોવો છો ને, એવા 1300 મંદિરો છે 55 દેશમાં.
અમેરિકામાં 125 મંદિર, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડમાં, આફ્રિકામાં, બ્રિટનમાં, યુરોપમાં. મંદિરો ખાલી ઈંટ ચૂનાની ઇમારતો નથી, ભણેલા ગણેલા સંતો દ્વારા સમાજ ઉત્કર્ષનું કાર્ય થાય છે. આવનારા દિવસોમાં ઇન્ડસ્ટ્રીયલ સેમિનાર થયા, શિક્ષક સંમેલન છે, રક્તદાન યજ્ઞ, બધા અલગ અલગ કાર્યો આ સંસ્થા દ્વારા થઈ રહ્યા છે. એમાં 5 ડિસેમ્બરથી 15 ડિસેમ્બર પ્રમુખ સ્વામી મહારાજનો 98મો જન્મજયંતિ મહોત્સવ રાજકોટમાં 400-500 એકરની ભૂમિ પર ઉજવાશે, જેમાં 55 દેશના લાખો લોકો 11 દિવસનો આ મહોત્સવ, exhibition, light and sound show વગેરે ખૂબ ભવ્ય કાર્યક્રમો થવાના છે. એ નિમિત્તે અલગ અલગ પ્રોગ્રામ આપણે કરવા છે સાથે મળીને. તમે જેને માનો છો એને માનો, પણ આપણે ગુજરાતને અને ભારતને આગળ લાવવું છે. એના માટે સંપીને આપણે સૌ કોઈ મહેનત કરીએ. આજે ફરીથી આટલો સુંદર લાભ બધાએ પ્રાપ્ત કર્યો છે. ખૂબ શાંતિથી વાતોને સાંભળી છે. એક જ મનની અંદર અરમાન છે, અમે લોકો એકના એક દીકરા હોવા છતાં પણ અમારા મા બાપ છોડ્યા છે, ભવિષ્યમાં અમે તમને કંઈક કામ લાગી શકીએ ને એના માટે. તમારે કોઈ પણ પરિસ્થિતિમાં કંઈ પણ પ્રશ્ન હોય, આવો, પ્રેમથી ભગવાનના દર્શન કરો, ક્યાંક માર્ગદર્શન લો. જીવનના કોઈ પણ પ્રશ્નના સોલ્યુશન છે જ. હિંમત ના હારી જાઓ, ક્યારે નેગેટિવ ના થાઓ, કંઈક સારા બનવું છે એવી રોજ ભગવાનને પ્રાર્થના કરો, તો ચોક્કસ આપણે કંઈક જુદા બનીને બતાવશું. ભારતનું નામ રોશન કરવું છે. આટલા સુંદર આયોજન બદલ મહેશભાઈ, સર્વેશ્વરભાઈ એ લોકોને પણ અભિનંદન. અને છેલ્લે એક સૂત્ર મારે બોલાવવું છે. પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજ જે આવું પવિત્ર જીવન જીવી દેશ વિદેશની અંદર હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ઘોષ કરી રહ્યા છે. હમણાં થોડાક મહિના પહેલા જ અબુધાબીમાં મુસ્લિમ શેખે 14 એકર જમીન બીએપીએસ સંસ્થાને ડોનેશનમાં આપી હિન્દુ સેન્ટર ઊભું કરવા માટે. અબુધાબીમાં, મસ્કતમાં વિદેશીઓને લાગે છે, પરધર્મીઓને લાગે છે કે આ ભારતની ઓળખ આગળ વધારવી છે. અને આપણે બધા સાથે મળીને એવું કરીએ ને મહેશભાઈ, ત્યાંથી ટ્રમ્પ પૂછાવે કે હરિવંદનામાં એડમિશન મળશે? અને તમે એમ જવાબ આપો કે you are in queue, તમે વેઇટિંગમાં છો. હરિવંદનાને આ લેવલ સુધી પહોંચાડી શકાય. આપણા ત્યાં એક પણ છોકરો માવા ફાકી ખાતો ન હોવો જોઈએ. જેટલા ખાય છે ને એ સંકલ્પ કરો, ના કેમ છૂટે? અમે લોકો એકના એક દીકરા અમારા મા બાપ છોડી દીધા અને તમે હારા ફાકી ના છોડો, બધું છૂટી શકે છે. અને પાછા જવા મર્દો કી અસલી પહેચાન માનિકચંદ.
પાનની પિચકારીઓ મારે મર્દ નોય, ફાકી ખાય તો બાયલા છે. મર્દ તો જે નથી ખાતા ને એ મર્દ છે. કે નથી ખાતા એ મર્દ છે. આજે સંકલ્પ કરજો કે આપણે આ છોડવું છે, નિર્વ્યસની સદાચારી જીવન બનાવવું છે અને આપણી કોલેજને લેવલ સુધી પહોંચાડવી છે. કરી શકીએ? यूनान मिस्र रोमा सब मिट गए जहां से, अब तक रहा है बाकी नामो निशा हमारा। कुछ बात यह कि हस्ती मिटती नहीं हमारी, सारे जहां से अच्छा। એક સાથે જમણો હાથ ઊંચો કરી બધા જ બોલજો, સારે જહાં સે અચ્છા, સારે જહાં સે અચ્છા. આખા વિશ્વમાં હિન્દુસ્તાનને પ્રથમ ક્રમાંકે આપણે બધા સાથે મળીને મૂકી શકીએ. આખા વિશ્વના તમામ દેશોની અંદર ટેકનોલોજીમાં, એજ્યુકેશનની અંદર, મોરાલિટીમાં, એથિક્સમાં, સ્પિરિચ્યુઆલિટીમાં ભારતનો ડંકો વગાડી શકીએ. આપણા ત્યાં ધોળિયાઓ અહીં આવીને છકડા ચલાવવા માગણી કરે, ધોળિયાઓ આપણા ત્યાં રોડ રસ્તાના ડામરના કામ કરતા થઈ જાય, રોજીરોટી લેવા માટે ભારત તરફ લોકો આવે. આઈએલટીએસ, જીઆરઈ, ટ્રોફેલ આપી આપીને આપણા લોકો બહાર જાય છે ને, બહારવાળા અહીંયા આવે એવું ભારતને કરી બતાવીએ. ફરીથી અહીંયા બેઠેલા ખૂબ સારું ભણો, મા બાપનું નામ, કોલેજનું નામ, દેશનું, રાષ્ટ્રનું નામ રોશન કરો. એના માટે wish you all the best for bright future. Thank you. જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ આભાર.